24 કલાક સુધી ડિજિટલ એરેસ્ટ કરી લેવાયો હતો અને તેની પાસેથી 26.15 લાખ પડાવી લેવામાં આવ્યા હોવાની ફરિયાદ થતા સાયબર પોલીસમાં ફરિયાદ થઈ છે. બેંગ્લોર ખાતેની કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે પ્રાઇવેટ નોકરી, વર્ક ફ્રોમ હોમ તરીકે ઘરે રહીને કામ કરતા યુવકને તારીખ 12/6/2024ના રોજ સવારે 9 વાગે ઘરે હતો ત્યારે મારા મોબાઈલ પર અજાણ્યા મોબાઈલ નંબર પરથી ફોન આવેલો અને અજાણ્યા શખ્સે અંગ્રેજીમાં વાતચીત કરી, હું મુંબઈથી DHL courier customer officer Amit Kumar બોલું છું. તમારા નામથી એક પાર્સલ તાઇવાનના એડ્રેસ પર મોકલવામાં આવ્યો, જે મુંબઈ કસ્ટમ દ્વારા ડિટેઇન કરવામાં આવેલો છે, જેમાં તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાર્સલનું વજન 7.6 કિલો છે અને પેમેન્ટ માટે ક્રેડિટ કાર્ડ દ્વારા રૂપિયા 15,645 ભરવામાં આવેલા છે. પાર્સલમાં કપડાં, 5 પાસપોર્ટ, લેપટોપ, 200 ગ્રામ એમડી ડ્રગ્સ અને રૂપિયા 35,000 રોકડા મળી આવ્યા છે. તમારા ઉપલા અધિકારી અંકિત શર્મા સાથે વાત કરવી પડશે તેમ જણાવી શખ્સે ફોન ટ્રાન્સફર કરી આપ્યો હતો. બાદમાં અંકિત શર્મા અંગ્રેજીમાં વાત કરી તમારા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઇમરજન્સી લાઇન ઉપર ફરિયાદ નોંધાવવાની રહેશે તેમ જણાવી ફોન ટ્રાન્સફર કરી આપતા સામેથી વિક્રમસિંહ નામના વ્યક્તિએ પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપી તમારા આધાર કાર્ડના ઉપયોગ દ્વારા મોકલવામાં આવેલા પાર્સલમાં ડ્રગ્સ હોવાના કારણે ઓનલાઈન ફરિયાદ નોંધાવવાની રહેશે અને તેમ જણાવી સ્કાયપી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવવાનું જણાવતા ડાઉનલોડ કરી હતી અને લેપટોપ મારફતે ઓનલાઈન મીટિંગ જોઈન થયો હતો. એપ્લિકેશનમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના આઈડી દ્વારા મોબાઈલમાં કેમેરા સામે ઓનલાઈન વિડીયો ચાલુ રાખી સતત એક દિવસ ઘરની બહાર નીકળવા નહીં દઈ ગોંધી રાખી ડિજિટલ એરેસ્ટ કરી માનસિક ત્રાસ આપ્યો હતો અને બેંક ખાતાની માહિતી અને તેમાં રહેલા રકમ એસબીઆઈ દ્વારા વેરીફાય કરવા માટે અજાણ્યા બેંક ખાતામાં યુવક પાસેથી પોલીસ કેસમાં ફસાવી દેવાનો ડર બતાવી રૂપિયા 26.15 લાખ કઢાવી લીધા હતા. આ અંગે યુવકની અરજી બાદ Junagadh રેન્જ સાયબર પોલીસે ગુરુવારે ફરિયાદ લઈ અજાણ્યા શખ્સો સામે ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.